આમોદમાં રખડતા ઢોરોનો આતંક યથાવત રહ્યો છે. પેરાલિસિસથી પીડિત નાગરિક ગાયની અડફેટે ગંભીર રીતે ઘાયલ થયા હતા. આમોદ શહેરમાં રખડતા ઢોરના ત્રાસથી ત્રાહિમામ પોકારી રહ્યું છે, ત્યારે નગરપાલિકાના સત્તાધીશો અને મુખ્ય અધિકારી આંખ આડા કાન કરી રહ્યા છે. અગાઉ અનેક રજૂઆતો અને મીડિયા અહેવાલો છતાં મુખ્ય અધિકારી પોતાના એસી ચેમ્બરમાંથી બહાર નીકળવાની તસદી પણ લેતા નથી, જેના પરિણામે નાગરિકોના જીવ જોખમમાં મુકાયા છે. તાજેતરમાં પેરાલિસિસથી પીડિત એક નાગરિક ગાયની અડફેટે આવતા લોહીલુહાણ થયા હતા, જે નગરપાલિકાની નિષ્ક્રિયતાનો જીવતો જાગતો પુરાવો છે. આમોદના બગાસિયા ચોળા વિસ્તારમાં રહેતા મુકેશભાઈ દરજીને રખડતી ગાયે માથા અને પગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. જો સ્થાનિકો સમયસર તેમને બચાવવા ન દોડ્યા હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ હોત. આ ઘટનાએ સાબિત કરી દીધું છે કે નગરપાલિકા માત્ર કાગળ પર સ્વચ્છતા અને સુરક્ષાના દાવા કરે છે, વાસ્તવિકતામાં તો લોકો મૃત્યુના મુખમાં જીવી રહ્યા છે. આમોદ નગરપાલિકા પાસે ઢોર પકડવાની કોઈ સુવિધા નથી તેવા બહાના હેઠળ તાજેતરમાં જ ઢોર ડબ્બાના સમારકામ માટે 4 લાખનો ખર્ચ કરવામાં આવ્યો છે. આટલો મોટો ખર્ચ કર્યા બાદ પણ જો એક પણ ઢોર પકડવામાં ન આવતું હોય તો આ નાણાંનો દુરુપયોગ થયો હોવાનું સ્પષ્ટપણે જણાઈ આવે છે. પ્રજાના પૈસે થતા આ પ્રકારના નિરર્થક ખર્ચ પર કોનું ધ્યાન છે? શું આ પાછળ કોઈ ભ્રષ્ટાચાર છુપાયેલો છે? વધુમાં પશુ માલિકો સામે કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે અને દંડ વસૂલવામાં આવે તો જ આ સમસ્યાનું કાયમી નિરાકરણ આવી શકે છે. જ્યાં સુધી નગરપાલિકા નક્કર કામગીરી નહીં કરે ત્યાં સુધી આમોદના નાગરિકોનો જીવ જોખમમાં જ રહેશે. જો આમોદ નગરપાલિકા હવે પણ નહીં જાગે અને કોઈ નિર્દોષ નાગરિકનો ભોગ લેવાશે તો તેની સીધી જવાબદારી મુખ્ય અધિકારીની રહેશે. લોકોમાં ઉગ્ર રોષ છે અને તેઓ હવે આંદોલન માટે તૈયાર થઈ રહ્યા છે. શું નગરપાલિકા કોઈનો જીવ ગયા બાદ જ કુંભકર્ણની નિંદ્રામાંથી જાગશે?
કાકા તમારો?
મુકેશભાઈ.
શું ઘટના બની હતી તમારી સાથે?
આ ગાય ભેટી મારી અને હું પડી ગયો. અને આ આવું ત્રીજી વાર થયું. પહેલી વાર તો લોહીનું ખબોચી ભરાઈ ગયું હતું ત્યાં ગણપતિ મંદિર પાસે, એટલું બધું લોહી નીકળ્યું હતું, બોલ. હા, આ ઢોરોને પાંજરે પૂરો અને આ ત્રીજી વાર બનાવ બન્યો મારી જોડે, તો મને પેરાલિસિસ છે. હા.